નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય sanskrut તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાવાની જે ekam kasoti છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, નીચેનામાંથી હાથનું અંગ કયું છે? એ કરતલમ. ત્યારબાદ બીજું, ભારત દેશસ્ય દક્ષિણે કઃ સાગરઃ? તો એ અરબી સમુદ્રઃ. ત્રીજું, મત્સ્ય મત મસ્તકસ્ય અધઃ ખાલી જગ્યા અસ્તિ? મુખમ. ચોથું, વામમ શબ્દનો શો અર્થ થાય છે? ડાબો. પાંચમું, રાજીવમ સંસ્કૃતમ કા પાઠયતિ? તસ્ય વર્ગશિક્ષિકા. છઠ્ઠું, પ્રવીણઃ જલાશયે ખાલી જગ્યા સી તરતિ. ત્યારબાદ પ્રશ્ન બે, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચું અને ખોટા વિધાનો સામે ખોટાનું નિશાની કરો. પેલું, લલાટમ પગનું એક અંગ છે, ખોટું. બીજું, આરંભે રાજીવઃ સ્વવર્ગખંડ ગચ્છતિ, ખોટું. બાલા યુયમ ત્વરિતમ ભ્રમત, ખોટું. વૃક્ષો મુસાફરોને છાંયડો આપે છે, ખરું. ભારતની દક્ષિણે હિમાલય શોભે છે, ખોટું. વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ ધોરણ સાત વિષય ગણિત સંસ્કૃતની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક ekam kasoti, તેના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન પર મૂકી દઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવવા માટે એપ્લિકેશન તમારે આજે જ ડાઉનલોડ કરવી પડશે. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ તમે વોટ્સએપ પર મેળવવા માંગતા હોય તો નીચે આપેલ number seven zero four six two time four five four પર સંપર્ક કરી પણ તમે પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાં ફક્ત ekam kasoti જ નહીં પરંતુ ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા સાહિત્યના સોલ્યુશનની પીડીએફ તમને મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો. પહેલું, મસ્તકમાં અંગોના નામ લખો. વાળ, કપાળ, કાન, હોઠ, જીભ, આંખ. બીજું, ધડના અંગોના નામ લખો. છાતી ને પેટ. ત્રીજું, દક્ષિણપાદમ ગીતમાં બંને હાથોની કસરત કઈ રીતે કરવાનું કહેવામાં આવ્યું છે? બંને હાથોને આગળ પાછળ કરી ધીમે ધીમે ધુમાવ ઘુમાવવાનું કહ્યું છે. ચોથું, હું ગણવેશ પહેરું છું. હું પુસ્તકો લઈ જાઉં છું. હું નિશાળે જાઉં છું. હું કોણ છું? વિદ્યાર્થી. પાંચમું, અંતે અનિલ રાજીવની શાળા વિશે શું કહે છે? અંતે અનિલ રાજીવની શાળાને સુંદર કહે છે. પ્રશ્ન ચાર, નીચેના આપેલા sanskrut શબ્દોના સાચા અર્થ અને તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પહેલું, કેશા એટલે વાળ. બીજું, ઉદરમ એટલે પેટ. ત્યારબાદ પાંચમું, નીચેના શ્લોકો પૂર્ણ કરો. પહેલું, દક્ષિણપાદમ સ્વયભ્રમ.
જોઈએ, દક્ષિણ પાદમ પુરસ્કુરુમ દક્ષિણમ પાદમ કુરુ પૃષ્ઠમ મંદ મંદ ભ્રામ્યમ તમ ગોલાકારમ સ્વયં ભ્રમ. બીજું બીજો શ્લોક છે હસ્તદ્વયમ સ્વયં ભ્રમ. તો જોઈએ શ્લોક, સર્વાંગૈઃ પુરસ્કુરમ સર્વાંગૈઃ કુરુ પૃષ્ઠમ મંદ મંદ ભ્રામ્યમ તમ ગોલાકારમ સ્વયં ભ્રમમ. ત્યારબાદ પ્રશ્ન છ, નીચેના અ વિભાગ અને બ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. જોઈએ અ વિભાગમાં પહેલું પૂર્વ દિશાયામ, તો આવશે જવાબ કાલિકા રક્ષતિ. બીજું પશ્ચિમ દિશાયામ કૃષ્ણ વસતિ. ઉત્તર દિશાયામ અંબા રક્ષતિ. દક્ષિણ ધામ કુંતેશ્વર વસતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો અને દોસ્તોને વિડીયો શેર કરો.